લોકસભાની ચૂંટણી પહેલા રૂપાલાના વિરોધને લઈને ક્ષત્રિયો આક્રમક મૂડમાં છે, જેને લઈને ઠેર ઠેર ભાજપનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે જામનગરના ભાજપના ઉમેદવાર પૂનમ માડમનો પણ સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ એટલી હદે કે પૂનમ માડમે ઠાકોર સાહેબની પ્રતિમાને ફુલહાર કર્યો તો ક્ષત્રિયોએ ફરીથી દૂધથી સ્નાન કરાવી દીધું અને જાહેર સભામાં કરાયેલા વિરોધને લઈને પોલીસ દ્વારા અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા. શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈને જે રીતે હવે ક્ષત્રિયો દ્વારા ભાજપનો ભાજપના ઉમેદવારોનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે, તેમાં ખાસ કરીને રૂપાલાના વિરોધનું ખાસ પરિણામ જો કોઈ ભોગવતું હોય તો તે જામનગરમાં ભાજપના ઉમેદવાર પૂનમ માડમ. પૂનમ માડમની જ્યાં જ્યાં સભાઓ યોજાઈ છે ત્યાં ત્યાં ક્ષત્રિયો દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરંતુ ગઈકાલે ધ્રોલમાં ક્ષત્રિયો દ્વારા બે જગ્યાએ પૂનમ માડમનો જબરદસ્ત વિરોધ કરવામાં આવ્યો. જેમાંની એક ઘટનાની વાત કરીએ તો પૂનમ માડમ દ્વારા ધ્રોલમાં ઠાકોર સાહેબની પ્રતિમાને ફુલહાર કરાયો હતો, જ્યાં ફુલહાર કર્યા બાદ rajput samaj દ્વારા ઠાકોર સાહેબની પ્રતિમાને દૂધથી સ્નાન કરાવી ફુલહાર કરવામાં આવ્યો. આટલો સખત વિરોધ શા માટે તે સાંભળો.
કે રૂપાલા એકની હાટુથી બાવીસ કરોડ હિન્દુ ક્ષત્રિયની સાથે તમે વેર ઓર્યું છે. આ આ મહાભારત વાળી તમે કરી છે સરકારે. એક ચોખ્ખી નોંધ લેજો કે એક વ્યક્તિને નહીં રોકવા હાટુથી ભીષ્મ પિતાનો ગુરુ દ્રોણ જેવા પણ દોષિત બન્યા હતા. તો અમારી ખાલી લડાઈ સરકારને સામે નહોતી, હવે સરકારની સામે અમારી લડાઈ છે. પ્રશાસન જ આંધળું છે, ને કઈ એકને રોકી શકે. આજ આપણો દીકરો તોફાન કરતો હોય તો એને આપણે રોકી ન શકી. આ એકની અમારી નોંધ હતી ને એને અમારે ખુલ્લો પડકાર હતો કે પાટીદારની સામે પાટીદાર. અમારી માંગણી પણ નોંધનીય હતી, પણ એની નોંધ ન લેવાતી હોય તો હવે યુદ્ધ એ જ કલ્યાણ.
એટલું જ નહીં, પરંતુ ધ્રોલ ખાતે પૂનમ માડમની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ પૂનમ માડમ સભા યોજે તે પહેલા જ જ્યારે રોડ શો યોજાઈ રહ્યો હતો ત્યાં પણ ક્ષત્રિયો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો. રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા. વિગતે જો વાત કરીએ તો પૂનમ માડમનો ધ્રોલ તાલુકાના હમાપર ખાતે રોડ શો અને જાહેર સભા તેમજ લતીપુર ગામે સભાનું ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. હમાપર ગામે સભા પૂરી કર્યા બાદ ધ્રોલના jamnagar રાજકોટ હાઈવે રોડ પર આવેલા ભાજપ કાર્યાલયથી જોડિયા રોડ પર આવેલી ભરવાડ સમાજની વાડી સુધી આ રોડ શોનું આયોજન કરાયું હતું. એ દરમિયાન ગાંધી ચોકમાં વિશાળ સંખ્યામાં અલગ અલગ ટુકડીઓમાં વહેંચાઈ જઈ ક્ષત્રિયો એકઠા થયા હતા.
ગાંધી ચોકમાં રોડ શો પહોંચતા જ ક્ષત્રિયોએ પુરુષોત્તમ રૂપાલા અને ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા, જેને લઈને પોલીસે વિરોધ પ્રદર્શન કરનાર ક્ષત્રિયો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પોલીસે વિરોધ પ્રદર્શન કરનાર ક્ષત્રિય સમાજના સોથી વધુ લોકોની અટકાયત પણ કરી હતી. અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.